હેલો ફ્રેન્ડ, જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ. I hope બધા મજામાં જ હશે. તો ફ્રેન્ડ, આજે એ તો ઠીક છે, બધું ઠીક છે કે વાંધો નહીં ભાઈ, ચાલો બ્લોગ શૂટ કરીએ. જય માતાજી તો આપણે રોજે બોલીએ જ છીએ બ્લોગની અંદર, પણ આજે મને એક દુઃખ થાય છે. મારી તબિયત એકચ્યુઅલી ખરાબ છે આજે, કેમ કે એનું રીઝન એ છે કે અમદાવાદ જે ફેમિલી બ્લોગ આવે છે અને બહુ એ લોકો ફેમસ લોકો છે અને અમારા પણ થોડા મતલબ ટચિંગમાં છે અને જીજાજી છે, જે કાજલબેન છે, એના હસબન્ડ છે કરણસિંહ, એ એક્સપાયર થઈ ગયા છે. I think Kedarnath જતા હતા અને કાર અકસ્માત થયો છે અને ઉપરથી મતલબ કાર નીચે પડી અને વીસ ફૂટ નીચે ગઈ, એટલે જે કરણસિંહ હતા એ એક્સપાયર થઈ ગયા છે. આપણને બહુ દુઃખ થયું છે, કેમ કે આપણા થોડા બધા ફેમિલી લોક ડેલી માટે જોઈએ છે, એટલે થોડા ટચિંગમાં છે લોકો, તો દુઃખ થવાનું જ છે. મેં ઇન્સ્ટા પર રીલ પણ પોસ્ટ કરી છે અને ઇન્સ્ટા પર મેં રીલ પણ પોસ્ટ કરી છે અને બસ એ રીતના છે કે આપણે બહુ દુઃખ થયું છે. એકચ્યુઅલી એટલું દુઃખ થયું છે કે જેની ઉમ્મીદ પણ ના કરી શકીએ, કેમ કે કોઈ પણ આપણા ફેમિલી જેવું મેમ્બર હોય અને એમને કંઈ થઈ જાય તો આપણે કેમ બરદાસ્ત કરી શકીએ? હજી તો એની લાઈફ લાઈફ બહુ આગળ હતી, મતલબ શક્તિ સાઉન્ડ છે એ બી એનું પોતાનું છે અને સારા એવા હતા કરણસિંહ અને એક્સપાયર થઈ ગયા છે, એટલે મને તો બહુ જ દુઃખ થયું છે. ભગવાન એના પરિવારને આ બધી દુઃખદ ઘટનાનો સામનો કરી શકે એ ભગવાન એને શક્તિ આપે. અને એમ જ કહું છું કે ઠાકોર ફેમિલી અગર તમારા બ્લોગ જોતા હોય તો પ્લીઝ કાજલબેનને સંભાળજો, એમનું ધ્યાન રાખજો. અને નાની ઉંમર છે કાજલબેનની, એટલે સંભાળવા જરૂરી છે. એમના છોકરાનું, એમ કાજલબેનનું બહુ જ ધ્યાન રાખજો, કેમ કે અમને સાંભળીને એટલું દુઃખ થયું છે તો એમના તો હસબન્ડ હતા, એમની ઉપર કેટલો દુઃખનો ડુંગર તૂટી પડ્યો હશે. એટલે મને બહુ જ દુઃખ થયું છે. બસ ભગવાનને એટલી પ્રે કરું છું, ભગવાન તમે આવું શું કામ કરો છો? સારા માણસો હોય એને શું કામ આટલી જલ્દી તમે લઈ લો છો? આજે મને દિલથી કહેવાની ઈચ્છા થાય છે, એટલે દિલ દિલથી હું બે શબ્દ તમને કહીશ કે જે સારા સારા લોકો છે, ભગવાન એને શું કામ આટલી જલ્દી તમે લઈ લો છો? બસ મને તો બહુ દુઃખ થયું છે, બહુ, એટલે આમ રોઈ નથી શકતી તમારી સામે, એટલી જ મતલબ કહું છું કે ભગવાન કોઈની જોડે બી આવું નહીં કરશો એમ. હજુ કાજલબેનની લાઈફની શરૂઆત હતી, શરૂઆત મીન્સ કે એક જ છોકરો છે, નાનો છોકરો છે અને કાજલબેનની એજ પણ બહુ નાની છે. આટલી ઉંમરમાં એમના હસબન્ડને ભગવાને આવી રીતના કર્યું, શું કહેવું કહો? કેદારનાથ જવાનું મારું પણ ડ્રીમ છે, ખબર નહીં મહાદેવ પાસે હું પણ કેદારનાથ ક્યારે જઈશ. પણ જે કેદારનાથને જતાં પણ લોકો સંભાળીને જાઓ, ગાડી ચલાવવામાં ધ્યાન રાખો પ્લીઝ. તમે લોકો તમારું સેફ્ટી રાખો, ગાડીમાં જતા હોય તો તમે બે બેલ્ટ સીટ બાંધો, એવું બધી રાખવું જોઈએ ધ્યાન, તમારે કાળજી રાખો તમે લોકો. અને બહુ સ્લો ગાડી ચલાવો, ગાડીઓ બી એટલી ફાસ્ટ નહીં ચલાવો, વારંવાર અકસ્માતના બધા કિસ્સાઓ સામે આવે છે. તમે સંભાળીને જે પણ ઘરનાનું ધ્યાન રાખો પ્લીઝ તમે લોકો, કે ઘરના ઉપર શું વીતશે, તમારા ગયા પછી તમારા ફેમિલી પર શું વીતશે. કરણસિંહને મારે શ્રદ્ધાંજલિ પાઠવવી હોય તો ઓમ શાંતિ, ભગવાન તમારા દિવ્ય દિવ્ય આત્માને શાંતિ આપે એવી હું ભગવાનને પ્રે કરું છું અને તમારા પરિવારને આ બધી વસ્તુ સામે લડવાની શક્તિ આપે એવી હું ભગવાનને પ્રે કરું છું. ઓમ શાંતિ જીજાજી.
અહીંયા પણ તમે આટલા મસ્ત રીતના હતા, ત્યાં પણ ભગવાન તમને બસ એટલા જ મસ્ત રીતના રાખે, બસ એટલી અમારી દુઆ છે, એટલી અમારી પ્રે છે. સ્વર્ગમાં જાઓ એવી અમે પ્રે કરીએ છીએ ભગવાનને. જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ. કેમ કે આજે બ્લોગમાં વધારે બોલી શકું એ મારી પોઝિશન નથી. એકચ્યુઅલી મને બહુ જ દુઃખ થયું છે. આવું ભગવાન કોઈની જોડે બી ના કરે. ક્યાં જાય છે? કોની ચપ્પલ પહેરી? લઈ આવ, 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 વારું લઈ આવ. પાછી અહીંયા આવો, અહીંયા લાવ, અહીં લાવ. ઈ ગયું. અહીંયા લાવ, અહીં લાવ. આરું આરું અહીંયા લાવ તો બેટા. લાવ હું મારું, લાવ, લાવ મારું, લાવો. અલ્યા વાવ, લાવ આરોહી. અહીંયા હાલ દો, અહીંયા હાલ દો, અહીંયા હાલ દો, અહીંયા હાલ દો, અહીંયા
અને મને હારું
અહીં લાવ. હાલ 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 હાલ, ત્યાં જ રાખે છે.
દે તો ખરી.
લાયો, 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 ન્યુ લાયો. ઉપર ઉપર બેસ, ઉપર બેસ. આરો ઉપર બેસ. આરોહી ઉપર બેસી જા, ઉપર બેસી જા બેટા. ઉપર બેસ, ઉપર બેસ, મારા દીકરા, ઉપર બેસ, ઉપર બેસ. Okay okay okay, done. બસ ને બેસી જા, બેસી જા ને.
હાલ હાલ
અલ્યા કવરાવો મને, માર બેટુને કવરાવો મને યાર.
હાલ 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 લે લે, બીજા નહીં કાઢ લઉં. કેટલી ક્યાં બધું
આને દુકાન પર દેવાના છે.
લેવાનું, બીજી કાઢ દો. કેમ કાગળ નો ખબર છે કે પાછું કાઢ આવું કાઢ દઉં.
જો તો આરોહીએ કર્યું હતું બધું વે વેર વિખેર કર્યું છે આખા રૂમમાં આરોહીએ. આરોહી, ચોકલેટ ખાધી કે બતાવજો.
બધી ખાઈ ગઈ.
હું આરો નથી બોલતી હો.
આરો, તારી જોડે ખુશી નહીં બોલતી હો.
ઝઘડો થઈ ગયો. કટ્ટી યાર. હા.
હાય જાનુ.
હાય.
હાય આરોહી. આરોહી, હાય હાય. એ બીટુ, એ બીટુ, બીટુ, હાય તો કે, હાય તો કરો, હાય હાય. આની જોડે કોઈને નહીં બોલવું, કિટ્ટીથી જવું છે એની જોડે. તો તો એ ચોપડા પગે લાગ, પગે લાગ, ફટાફટ પગે લાગ, ફટાફટ પગે લાગ. એમ કે સોરી સોરી કે તો બાબુ. આપણે જાનુ જોડે બોલવું છે, આપણે આરોહી જોડે નહીં બોલવું. આરોહી, તારી જોડે kitty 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 kitty. Guys, તો આજે જો ચૂલ્લા પર બને છે ફરી એકવાર રોટલા, કેમ કે ચોમાસું છે અને બારિશના બહુ બધું આવતું હોય છે, એટલે એ ભાભી બનાવે છે રોટલા. આજે મમ્મી છે કિચનમાં સબ્જી બનાવે છે. સી જવું છે ખરું? કેમ? અચ્છા, વોશરૂમ. <laughs> તો મસ્ત મસ્ત રોટલા બને છે ચૂલાના. ખાવા હોય તો કઈ આવી જજો, કેમ કે ગેસનું ખાઈ ખાઈને પરેશાન થઈ ગયા. તો મમ્મીએ કીધું આજે ભાભીને સ્પેશિયલી કે તમે બાર રોટલા બનાવો તો ખાવાનું છે, એટલે બારે અમારે બને છે રોટલા મસ્ત મસ્ત. અને શું બનાવે સબ્જી ખબર નહીં, ગુવારની સબ્જીનો પ્લાન છે અત્યારે, ગુવારની સબ્જી બનાવશે.